હર હર મહાદેવ. તો મિત્રો, આપણે આ આઈસ્ક્રીમના ખાલી ખોખા લઈએ છીએ અને આપણે સકલીના માળા બનાવવાના છે. અને આ અમારી ટીમ આવી ગઈ છે આજે. અમે આ સકલીના માળા બનાવીને વ્યવસ્થિત જગ્યાએ ટીંગાડવાના છે, જ્યાં વરસાદ ન આવે અને જનાવર ન આવે, ના સકલીના માળા બનાવીને ટીંગાડી દેવાના છે. બંધ કર્યું. હવે આપણે અંદર ટેપ પટ્ટી હોતર મારી દીધી છે. હવે આપણે આ સિસ્પેના લઈને આપણે આ ગોળા કરી નાખવાનું અંદર. આ સકલાને જવા માટેની બારી. જો હવે આપણે આને ભેગું કરીને પછી આ રીતે આમ કરીને અહીંયા ટેપ પટ્ટી મારી દેવાની.
મળે.
હવે આપણે આ માળો બની ગયો છે. ફરીથી બાજુ ટેપ પટ્ટી વીટી છે એટલે આપણે આ ખોખું ખુલે ને આ અહીંથી ચકલીને જવાનું. આજે વાળા બાંધ્યા, આ રીતે આપણે વ્યવસ્થિત ટીંગાડી દેવાના. આ વાળા બાંધી આ રીતે છત પર લગાડી દેવાનું. તો આપણે આ માળા બની ગયા છે સકલાના. અને ફરતી બાજુ આપણે ટેપ પટ્ટી મારી દેવી અને બે બાજુ આ વાળા મારી દેવી. એટલે આ પાંચે પાંચ એવા રીતે બની ગયા છે માળા અમારે અહીંયા. જો અહીંથી આપણે સકલા જવાના, આ બારી છે એની માટેની. અને ફરતી બાજુ ટેપ પટ્ટી એટલે જે કાંઈ એના ઈંડા કે બસા હોય નીચે પડે નહીં. પાસે પાંચ માળા બની ગયા છે. અને આ બધી વસ્તુ એને ટેપ પટ્ટીના ફેવિકોલ ને વાળવાનું આવી રીતે સેવાનું કામ કરતા રહીશું. અને આ અમે જો દુકાનેથી ખોખા લઈ હતી આઈસ્ક્રીમના, અને થોડીક મહેનત થઈ પણ સેવાનું કામ થઈ ગયું અને માળા પાંચ બની ગયા છે. હર હર મહાદેવ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.